શંકરભાઈ સાહેબ જ્યારે વાવમાં હતા ત્યારે વિકાસ એવો થયો, હાલ થરાદમાં છે પણ વિકાસની બહુ દોડ છે, બિલકુલ દોડ ચાલી રહી છે અને ખૂબ ખૂબ શંકરભાઈનો આભાર કે હાલ થરાદમાં વિકાસ બહુ ચાલી રહ્યો છે.
બિલકુલ બિલકુલ વાત છે. હા, અને દેખાઈ પણ રહ્યો છે આપણા બધાને.
હા, દેખાઈ રહ્યો છે.
એક થરાદ સિટી આમ લાગે, આમ થરાદની અંદર જઈએ એટલે આપણને એવું લાગે કે કોઈક મહાનગરપાલિકા હોય, જેમ કે સુરત, અમદાવાદ, આ ટાઈપનો આપણને વિકાસ તેનો દેખાય છે.
મહાનગર.
એટલે વિકાસ પુરુષ છે એ તો બધાને ખ્યાલ છે. એટલે કે આમ તો આજે અચાનક આ વિસ્તારમાં એક સામાજિક પ્રસંગમાં એકેપીએસના અધ્યક્ષ અને આમ તો યુવાનોના આદર્શ મારા મિત્ર એવા લાલજીભાઈ આવ્યા અને ડુંગરભાઈના ખેતરે ચા પાણી કરવા આવ્યા અને બેઠા બેઠા એક વિચાર આવ્યો કે આ વિસ્તારમાં એક ભૂતકાળ હતો કે જ્યારે આ વિસ્તારમાં પીવાના પાણીના પણ ફાફા હતા, દુષ્કાળ ઉપર દુષ્કાળ પડતા હતા, વિસ્તારના પ્રજાજનો આ વિસ્તાર છોડીને બહાર મજૂરી અર્થે જતા, એવો પણ સમય હતો. પરંતુ દેશના અત્યારે લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસનમાં આ વિસ્તારની અંદર બે હજાર બારમાં અત્યારના ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ સાહેબ જ્યારે ચૂંટાયા ત્યારે જે બે હજાર બારથી બે હજાર સત્તરના સમયગાળા દરમિયાન આ વિસ્તારના આ વિસ્તારને એક આમ ગણો તો એક નવું જીવન આપવાનું કામ માં નર્મદા યોજના થકી આ વિસ્તારનું જે ખેડૂતોનું કલ્યાણ કર્યું છે એ આપણે અમે બધા આજે અમારી નરી આંખે જોયું છે. જ્યારે ડુંગરભાઈના ખેતરે આવ્યા ત્યારે એમના ખેતરની અંદર એક આમ આંટો મારવા નીકળ્યા ત્યારે અમને સરસ મજાની પપૈયાની ખેતી જોવા મળી. એટલે આપ પણ બધા જોઈ શકો છો કે અહીંયા રણ વિસ્તારની અંદર આમ ગણો તો આ મીઠાવી રાણા ગામ છે ને આ ગામથી માત્ર સાતથી આઠ કિલોમીટરના અંતરે રાજસ્થાનની બોર્ડર અને પંદર વીસથી પચીસ કિલોમીટરના અંતરે પાકિસ્તાન બોર્ડર આવેલી છે. આવું સરહદી રણ વિસ્તારનું ગામ હોય ને ત્યાં પપૈયા પપૈયાની ખેતી જો આપણને જોવા મળતી હોય તો એ ખરેખર એક ખૂબ મોટી ખેડૂતો માટે ક્રાંતિની વાત કહેવાય. ત્યારે આ તબક્કે આદરણીય શ્રી શંકરભાઈ સાહેબનો પણ આભાર માનવો અને મોદી સાહેબનો પણ આભાર માનવો ઘટે કે આ વિસ્તારના ખેડૂતોને સુખી અને સમૃદ્ધ કરવાનું કામ નર્મદા યોજના થકી થયું છે. તો અમે બધા આજે આ બાબતે એક અંતરથી એક ઉમળકો થાય છે કે કે આ વિસ્તારનું આવું આમ મોટા પ્રમાણમાં જે એક ખેડૂતો માટે ક્રાંતિ, હરિત ક્રાંતિ આવી છે એ બદલ મોદી સાહેબને, શંકરભાઈ સાહેબનો અમે બધાએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાહેબ શ્રી કંઈક બે શબ્દો કહેશે એ બાબતે. આપને જે
શંકરભાઈ સાહેબ જ્યારે વાવમાં હતા ત્યારે વિકાસ એવો થયો, હાલ થરાદમાં છે પણ વિકાસની બહુ દોડ છે, બિલકુલ દોડ ચાલી રહી છે અને ખૂબ ખૂબ શંકરભાઈનો આભાર કે હાલ થરાદમાં વિકાસ બહુ ચાલી રહ્યો છે.
બિલકુલ બિલકુલ વાત છે. હા, અને દેખાઈ પણ રહ્યો છે આપણા બધાને.
હા, દેખાઈ રહ્યો છે.
એક થરાદ સિટી આમ લાગે, આમ થરાદની અંદર જઈએ એટલે આપણને એવું લાગે કે કોઈક મહાનગરપાલિકા હોય, જેમ કે સુરત, અમદાવાદ, આ ટાઈપનો આપણને વિકાસ તેનો દેખાય છે.
મહાનગર.
એટલે વિકાસ પુરુષ છે એ તો બધાને ખ્યાલ છે. એટલે કે અને
થરાદમાં હાલ હેડીએ ત્યારે એમ લાગે કે જાણે ગાંધીનગરની સીટ ઉપર ચાલવા મળે એમ.
ચોક્કસ ચોક્કસથી સાચી વાત. તો મૂળ ભાવના નસીબ એવા નતા એટલે અમે મૂળ બે હજાર સત્તર પછી ગુમાવ્યો હીરો અને થરાદે ભાગશાળી છે થરાદ.